Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસર ખાતે આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Krunal Mistry, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એમકોમ સેમિસ્ટર વનમાં પડતર હિસાબી પદ્ધતિ, કે જેની કોડ છે M C zero one E C one zero one, જેની અંદર આપણે ભાગ બે, એમાં એકમ નંબર છ કિંમત નિર્ધારણ વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો કિંમત નિર્ધારણના એકમમાં આપણે શું જોઈશું તેની એક રૂપરેખા જોઈ લઈએ. સૌથી પહેલાં પ્રાસ્તાવિક કે કિંમત શું છે, તેનો અર્થ, કે નિર્ધારણ શું છે તેની વ્યાખ્યા આપણે સમજીશું અને એની સમજૂતી અહીંયા મેળવીશું. સાથે સાથે વસ્તુની કિંમત નિર્ધારણના હેતુઓ કયા કયા છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. કિંમત નિર્ધારણને કયા પરિબળો અસર કરે છે તે જોઈશું અને કિંમત નિર્ધારણ કઈ રીતે કરવામાં આવે છે તેની અલગ અલગ પદ્ધતિઓ એટલે કે રીતો વિશે અહીંયા ચર્ચા કરીશું અને છેલ્લે તેમાં કિંમત નિર્ધારણ ધંધાકીય એકમ કઈ રીતે નક્કી કરે છે તેના અમુક ઉદાહરણ પણ જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ તો કિંમત નિર્ધારણ કેમ કરવામાં આવે અને કેમ જરૂરી છે? અર્થ સમજતા પહેલાં આપણે એ સમજીએ કે કોઈ પણ વસ્તુ કે સેવાની કિંમત ઉત્પાદિત કરતા એકમો માટે કેમ આટલું મહત્ત્વ ધરાવે છે. કારણ કે આપણને ખબર છે કે બજારમાં જ્યારે આપણે વસ્તુ લેવા જતા હોઈએ કાં તો કોઈ સેવા ખરીદવા જતા હોઈએ તો સૌ પ્રથમ આપણી નજર તેની કિંમત ઉપર જાય, બરાબર? વસ્તુ, ક્વોલિટી અને એ બધું આપણે એના પછી જોઈએ છે, પણ સૌ પ્રથમ આપણી નજર એમઆરપી ઉપર જતી હોય છે કે આ વસ્તુની મેક્સિમમ પ્રાઇસ અથવા તો એની કિંમત કેટલી છે. એટલે કોઈ પણ ગ્રાહક વસ્તુ લેતા પહેલાં તેની કિંમત ઉપર નજર નાખે છે. જો એની કિંમત વ્યાજબી હશે, ગ્રાહકને પરવડે તેવી હશે, તો તે વસ્તુ તરત જ ખરીદી લેશે. પરંતુ જો વસ્તુની કિંમત વધુ હશે તો પછી તે વસ્તુ મૂકી દેશે અને બીજી વસ્તુ તરફ તે આગળ વધશે. એટલે અહીં ખાસ મહત્ત્વનું એ છે કે કોઈ પણ ઉત્પાદિત કરતા જે એકમો છે, ધંધાકીય એકમો કે વસ્તુનું ઉત્પાદન કરી રહી છે, તેવા ધંધાકીય એકમો માટે તેના વસ્તુની કે સેવાની કિંમત એવી નક્કી કરવી પડે કે જે ગ્રાહકોને પોસાય તેવી હોય, ગ્રાહકો તેના વસ્તુને જલ્દીથી ખરીદે તે પ્રકારની હોય.
એટલે કિંમત ખૂબ મહત્ત્વ ધરાવે છે, કારણ કે વસ્તુ જેટલી વહેંચાશે, વસ્તુ જેટલી બજારમાં આગળ વધશે તેટલો એનો પ્રસાર પણ વધશે અને વેચાણ વધશે તો ઇનડાયરેક્ટલી કોઈ પણ ધંધાકીય એકમનો નફો પણ વધે અને નફો વધારે થશે તો તેનો વિકાસ થશે અને એ ધંધોનું વિસ્તરણ પણ જલ્દી થઈ શકે. અને એટલા માટે એક વસ્તુની કિંમત એ ખૂબ મોટી અસર ધરાવે છે. તો વસ્તુની કિંમત એ સંચાલકો માટે ખૂબ જ વજનદાર અને અગત્યનો શબ્દ છે. કેમ એ વજનદાર અને અગત્યનો છે? કારણ કે સંચાલકો જે પણ પ્રવૃત્તિ કરે છે તે અંતે તો સારું વળતર મેળવવા માટે કરતા હોય, બરાબર? કે જ્યારે પણ આપણે ધંધો ચલાવવા માટે કરીએ અને વસ્તુ જ્યારે ઉત્પાદન કરીએ તો એ વસ્તુનું ઉત્પાદન કર્યા પછી સૌથી પહેલું આપણા મગજમાં એ આવે કે આ વસ્તુ આપણે વેચીશું તો એમાંથી આપણને કેટલો નફો થશે, કેટલું વળતર તેમાંથી મળશે. તો સંચાલકો માટે એટલા માટે કિંમત ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. વસ્તુની કિંમત એ એક જ એવું પરિબળ છે કે જેના યોગ્ય નિર્ધારણથી સંચાલકો સફળતા પ્રાપ્ત કરી શકે, કારણ કે કિંમત અસર કરતી હોય છે ધંધાનો જે પણ વિકાસ છે, ધંધાનો જે નફો છે, એના ઉપર સૌથી પહેલું જે પરિબળ અસર કરતું હોય તે વસ્તુની કે સેવાની કિંમત છે. અને એટલા માટે સંચાલકો સફળતા પ્રાપ્ત કરવા માટે યોગ્ય કિંમત નિર્ધારણ કરવી ખૂબ જરૂરી છે. કંપનીની આવક અને નફાનો આધાર પણ કિંમત પર છે, જે આપણે ચર્ચા કરી. અને મૂડીવાદી અર્થવ્યવસ્થા હોય ત્યાં કિંમત ખૂબ જ અગત્યનું અને મહત્વવર્તી કેન્દ્ર બની જાય છે, કારણ કે ત્યાં શું થાય કે જે વસ્તુની કિંમત છે તેની સીધી અસર વસ્તુની માંગ પર કે બજાર ઉપર થાય, બરાબર? જેમ કિંમત વધશે તો એની માંગમાં ઓટોમેટિક ઘટાડો થઈ જશે, કિંમત ઘટશે તો માંગ વધી જશે. એટલે જ્યારે અર્થવ્યવસ્થા મૂડીવાદી હોય ત્યાં આગળ કિંમત ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તો વસ્તુ અને સેવા જ્યારે પણ પૂરી પાડવા માટે જે નાણાકીય વળતર વસૂલવામાં આવે તેને આપણે કિંમત કહી શકીએ, બરાબર? આ એનો કિંમત શબ્દ જુદી જુદી પરિસ્થિતિમાં જુદા જુદા નામે ઓળખાય, કારણ કે જેવી વસ્તુ બદલાય તો એની કિંમતનું નામ પણ બદલાય, બરાબર? જેમ આપણે જોઈએ તો વસ્તુ માટે તેને આપણે ભાવ કહેતા હોઈએ, પણ જ્યારે રેલવે કે બસમાં આપણે મુસાફરી કરીએ તો જે પણ ટિકિટનો ભાવ છે તેને આપણે ભાવ નથી કહેતા, પરંતુ ભાડા તરીકે ઓળખીએ છીએ. શાળા કોલેજમાં જ્યારે પ્રવેશ લઈએ તો તેમાં આપણે ફી ચૂકવતા હોઈએ છીએ. એટલે છે બધું કિંમત જ કે કેટલી કિંમત નક્કી કરવી, પરંતુ તેને અલગ અલગ શબ્દમાં આપણે ત્યાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો કિંમત એટલે શું? તો અહીં એક વ્યાખ્યા આપેલી છે કે કિંમત એટલે વસ્તુ કે પૂરી પાડેલ સેવા માટેનું વિનિમય મૂલ્ય, બરાબર? જે પણ વસ્તુ કે સેવા પૂરી પાડીએ છીએ તેનું વિનિમય મૂલ્ય એટલે કિંમત. તો કિંમત નિર્ધારણનો અગ્રિમ ઉદ્દેશ મહત્તમ નફાનો હોય છે, બરાબર? તો આ એની અર્થ હતી વ્યાખ્યા.
એક બીજી વ્યાખ્યા સમજીએ તો કિંમત નિર્ધારણ માટે એક ડૉક્ટર એસ એન મહેશ્વરીનું જે વિધાન છે એ ખૂબ સચોટ અને અર્થપૂર્ણ બને છે. એમનું વિધાન શું કહેવા માંગે છે કે the pricing decision is one of the most crucial decision which the management has to take. બરાબર, સૌથી મહત્વનું જે નિર્ણય છે સંચાલકો માટે તે એની કિંમત નિર્ધારણ છે. અને the term pricing refers to the assignment of a selling price to product produce and service provided by a firm. જે પણ ધંધાકીય એકમ સર્વિસ એટલે કે સેવા પૂરી પાડે છે અથવા તો એકમનું ઉત્પાદન કરે છે, તો તેના માટે એની જે વેચાણ કિંમત છે તે નક્કી કરવી, જેને આપણે કિંમત કહીએ છીએ. તો it requires dynamic decision making keeping in mind the market behaviour, management needs, legal restriction and social environment. તો આપણે આને સારાંશમાં શું કહી શકીએ? તો કિંમત એટલે આપેલી કે વેચેલી વસ્તુ અને સેવાનું જે મૂલ્ય છે, મપાતું જે વિનિમય મૂલ્ય છે, તેને આપણે કિંમત કહી શકીએ. અને કંપની માટે ધ્યેય સિદ્ધિ અને સફળતા માટે અગત્યનું પરિબળ બની જાય છે. બરાબર, તો ઓછી કિંમત ઘણી વખત કંપનીને નુકસાનકારક છે. વધુ કિંમત હોય તો તે બજાર માંગને અસર કરે, ગ્રાહકોમાં અસંતોષ ઉપજાવે અને એટલા માટે જે કિંમત નક્કી કરવામાં આવે તે યોગ્ય હોવી જોઈએ, ના બહુ વધુ હોવી જોઈએ, ના બહુ ઓછી હોવી જોઈએ. અને એટલે કિંમત નિર્ધારણને આટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે. કેમ કિંમત નિર્ધારણ આટલું બધું એનું મહત્ત્વ ધરાવે છે? તો એના અલગ અલગ હેતુઓ છે. તો અહીં આપણને વસ્તુ કિંમત નિર્ધારણના હેતુઓ આપેલા છે કે કોઈ પણ સંચાલક માટે વસ્તુની કિંમત નિર્ધારણ કરવી કેમ જરૂરી છે. તો સૌ પ્રથમ હેતુ જે આપણે લઈએ તો રોકાયેલી મૂડી પર યોગ્ય વળતરનો હેતુ. સંચાલકો માટે સૌથી પહેલો કિંમત નિર્ધારણનો હેતુ આપણે કહેવો હોય તો જે પણ ધંધાકીય એકમમાં રોકાણ કરેલું છે તે રોકાણ ઉપર યોગ્ય વળતર મળી રહે તેવી રીતે એ વસ્તુની કિંમત નક્કી કરવી. બરાબર, એની પડતર પરથી તો કિંમત નક્કી થશે જ. બરાબર, એ કિંમત નિર્ધારણની અલગ અલગ આપણે પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું, પણ સાથે સાથે એ ખૂબ જરૂરી છે કે કંપની જે પણ રોકાણ કરે છે ધંધાકીય એકમમાં તેનું યોગ્ય વળતર મળી રહે. બરાબર, તો ધારો કે કંપનીએ દસ લાખ રૂપિયાનું રોકાણ કર્યું છે ધંધાકીય એકમમાં અને કંપનીએ રોકાણકારોને દસ ટકા લેખે રકમ ચૂકવવાની છે, એટલે કે ડિવિડન્ડ તરીકે અથવા તો વ્યાજ તરીકે ચૂકવવાની છે, તો દસ ટકા લેખે એટલે એક લાખ રૂપિયા દર વર્ષે કંપનીને ચૂકવવાના થાય છે. તો એ એક લાખ રૂપિયા કિંમત પરથી આપણને મળવા જોઈએ. એટલે યોગ્ય વળતરનો હેતુ એ સૌથી પહેલો હેતુ આપણે કહી શકીએ. બીજો હેતુ એ છે કે મહત્તમ નફાનો. યોગ્ય વળતર મળી જાય, દસ ટકા આપણે વ્યાજ અને ડિવિડન્ડના કાઢી લીધા, પણ એ દસ ટકા ઉપરાંત જે રકમ મળશે તે કંપનીનો નફો હશે.
અને જેટલો નફો વધુ થશે એટલો વિકાસ પણ થશે અને ધંધાનું વિસ્તરણ પણ એટલું જ થશે. અને એટલા માટે કિંમત નિર્ધારણનો જે બીજો હેતુ આપણે કહી શકીએ તે મહત્તમ નફાનો હોય છે. સાથે સાથે વસ્તુ શ્રેણીની વૃદ્ધિનો ઉદ્દેશ. કંપની એક કરતાં વધારે વસ્તુઓ બનાવે છે, કંપની પાસે બે કે ત્રણ અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે, તો દરેકની જે કિંમત છે તે અલગ અલગ હશે, દરેકની માંગ અલગ અલગ હશે બજારમાં. તો કંપનીએ એ પ્રકારે કિંમત નક્કી કરવી તે જે પણ ત્રણ વસ્તુનું ઉત્પાદન કરે છે તે ત્રણેય વસ્તુ બજારમાં સરખી રીતે વહેંચાય અને તેની કિંમત એ રીતે હોવી જોઈએ કે તે ગ્રાહકો ખરીદે. એટલા માટે વસ્તુ શ્રેણીની વૃદ્ધિ, કારણ કે કિંમત જો વ્યાજબી હશે, ગ્રાહકોને પોસાય તેવી હશે, તો તે વસ્તુ જલ્દીથી વેચાઈ જશે અને એ વસ્તુ શ્રેણીનો આપણે વૃદ્ધિ કરી શકીએ. એટલા માટે અહીં વસ્તુની કિંમત નિર્ધારણનો એક હેતુ એ પણ હોય છે કે વસ્તુ શ્રેણીનો વૃદ્ધિ કરવી. સાથે સાથે સ્થિર કિંમત નીતિનો હેતુ પણ અહીંયા હોવો જોઈએ. કોઈ પણ ધંધાકીય એકમ પોતાની વસ્તુ જ્યારે કિંમત નક્કી કરે તો એ કિંમત એવી નક્કી કરવી પડે કે જે સ્થિર રહે. સ્થિર એટલે જ્યારે તેજી કે મંદીના પરિબળો અસર કરતા હોય તો એના લીધે પોતાની વસ્તુની કિંમતમાં ફેરફાર કરી નાખવો એ વ્યાજબી નથી. એટલે એ પ્રકારની કિંમત હોવી જોઈએ કે તેજી મંદીની અસર એ કિંમત ઉપર ના થાય. એટલે ધારો કે દસ રૂપિયા નક્કી કરી એક વસ્તુની કિંમત, તો બીજા દિવસે પણ એ દસ રૂપિયા હોય, તેજી આવી જાય તો પણ દસ રૂપિયા હોય, મંદી આવે તો પણ દસ રૂપિયા. હા, લાંબા ગાળે તમે એનામાં ફેરફાર કરી શકો, પરંતુ એને ટૂંકા ગાળામાં બદલ બદલ કરો તો એ ગ્રાહકો જલ્દીથી ખરીદતા નથી. બરાબર? કે આજે આપણે એ વસ્તુ દસ રૂપિયામાં વેચીએ છીએ, આવતીકાલે અગિયાર રૂપિયામાં વેચીશું, ફરીથી પરમ દિવસે આપણે એને દસ રૂપિયા કરી નાખ્યા. તો જ્યારે આવી ફેરબદલી થતી હોય, કિંમત બદલાતી રહેતી હોય, તો એ ગ્રાહક જલ્દીથી વસ્તુ તરફ આકર્ષાતો નથી. એટલા માટે સ્થિર કિંમત નીતિનો પણ હેતુ એક મહત્વનો છે. માર્કેટ હિસ્સો ટકાવી રાખવાનો હેતુ હોય છે. પોતાનો દરેક ધંધાકીય એકમનો એક માર્કેટ હિસ્સો હોય કે આટલો હિસ્સો આપણો માર્કેટમાં હોવો જ જોઈએ. કે ધારો કે દર મહિને આપણે દસ હજાર એકમોનું વેચાણ કરીએ છીએ, તો એ દર મહિને દસ હજાર એકમનું વેચાણ થવું જ જોઈએ. એટલે કે પોતાનો માર્કેટમાં જે હિસ્સો છે તે જાળવી રાખવાનો, ટકાવી રાખવાનો. ભલે કદાચ તમે એમાં વૃદ્ધિ ના કરી શકો, પણ દસ હજાર એકમ નક્કી કર્યા છે તો એ દર મહિને વેચાવા જોઈએ. એટલે માર્કેટમાં હિસ્સો પણ ટકાવી રાખવો પડે. સાથે સાથે હરીફ કંપનીને પણ હંફાવવાનો હેતુ છે. કોઈ પણ નવી કંપની આવશે તો એ પોતાની કિંમત જે છે એ ઓછી રાખીને બજારમાં પ્રવેશ કરશે અને એ રીતે એ હરીફ કંપની શું કરશે, આપણને હંફાવશે. પરંતુ આપણી કિંમત એવી હોવી જોઈએ કે ગમે તેવી હરીફ કંપની આવી જાય એ વસ્તુને અસર ના કરે, આપણી વસ્તુની માંગને અસર ના કરે, અને એ પ્રકારે કિંમત નક્કી કરવી પડે. તો એ પણ એક હેતુ છે. સાથે સાથે બજાર પ્રવેશનો હેતુ.
બજાર પ્રવેશનો હેતુ, જ્યારે આપણે નવી વસ્તુનું આપણે ઉદ્ઘાટન કરતા હોઈએ અથવા તો નવી વસ્તુ જ્યારે બજારમાં મૂકતા હોઈએ તો એ નવી વસ્તુ કઈ રીતે મૂકી શકાય બજારમાં. આપણે ઘણી બધી એવી નવી વસ્તુઓ જોઈએ છે કે જે ઓછા ભાવે આવીને બજારમાં પ્રવેશ કરે. ઓલરેડી એ પ્રકારની વસ્તુઓ બજારમાં મળી જ રહી છે, પરંતુ તેના ભાવ થોડા વધુ છે. આપણે એ જ વસ્તુને બજારમાં મૂકવી છે તો એને થોડો ઓછો ભાવ રાખીને બજારમાં પ્રવેશ કરાવીશું અને પછી ધીમે ધીમે બાકીના જે હરીફ કંપનીઓના ભાવ છે તેના સાથે સરખામણી કરી અને એ પ્રકારે ભાવ નક્કી કરીશું, કિંમત નક્કી કરીશું. પરંતુ જ્યારે બજાર પ્રવેશ કરવો છે તો એ વખતે કિંમત કઈ રાખવી એ પણ સંચાલકોએ અહીંયા ધ્યાનમાં લેવું પડે. તો આ બધા અલગ અલગ હેતુઓ હતા કોઈ પણ વસ્તુની જ્યારે કિંમત નિર્ધારણ કરીએ ત્યારે. સાથે સાથે કિંમત નિર્ધારણને કયા કયા અસરકારક પરિબળો છે, કારણ કે કિંમત નક્કી કરી દેવી એ આપણે ખાલી બોલીએ છીએ, પણ એ કેટલી નક્કી કરવી, ઓછી ના હોવી જોઈએ, વધુ ના હોવી જોઈએ, આ બધા જ પરિબળોનું ધ્યાન રાખવામાં આવે. સાથે સાથે કંપનીના જે આંતરિક અને બાહ્ય પરિબળો છે તે પણ અસર કરે. આંતરિક પરિબળોમાં પડતર સૌથી પહેલું અસર કરતી હોય, કંપનીનો હેતુ અસર કરતી હોય, બરાબર. તો આંતરિક પરિબળો આ બધા કહી શકીએ, કારણ કે પડતર પરથી એ નક્કી થાય. સાથે સાથે બાહ્ય પરિબળો જે સરકારની નીતિ છે કે પછી જે હરીફ કંપનીની નીતિ છે કે કોઈ બજારનું કદ છે, જીવનચક્રના તબક્કા છે, આ બધી બાહ્ય પરિબળો છે, આ પણ અસર કરતા હોય. અને એટલા માટે વસ્તુની જ્યારે પણ કિંમત નિર્ધારણ કરવામાં આવે તો આ બધા પરિબળોને ધ્યાનમાં રાખી અને પછી એ કિંમત નિર્ધારણ થાય. તો સૌપ્રથમ જે પરિબળ છે તે કંપનીનો હેતુ. ઘણી કંપની એવી હોય છે કે જે વસ્તુ વેચે છે પણ નફા કરવાના ઉદ્દેશથી નથી વેચતી. હવે નફા બહુ કમાવો ના હોય તો વસ્તુની કિંમત વ્યાજબી રાખી, એટલે પડતરમાં થોડો ઘણો નફો ઉમેરી અને પછી આપણે વેચી શકીએ. પણ ઘણી કંપનીનો હેતુ ફક્ત ને ફક્ત નફો કમાવાનો છે, મહત્તમ નફો, તો પછી ત્યાં એ વસ્તુની કિંમત થોડી વધુ રાખવી પડશે, કારણ કે તો તમને એ નફો વધુ મળી શકશે. અને એટલા માટે એ સૌથી પહેલું અસર કરે છે. બીજું, વસ્તુની ઉત્પાદન પડતર અસર કરે. બરાબર, વસ્તુની ઉત્પાદન પડતર દસ રૂપિયા પડતર છે, આપણે એને બાર રૂપિયામાં વેચીશું તો એ રીતે આપણે કિંમત નિર્ધારણ કરી શકીએ. એટલે વસ્તુની પડતર પણ ખૂબ અસર કરતી હોય છે. કંઈ કે નક્કી કરીએ કે આપણે દસમાં વેચવી છે પણ પડતર જ એની દસ રૂપિયા છે, તો કઈ રીતે વેચી શકાય? એટલા માટે એ પડતર અસર કરે. સરકારી નિયંત્રણો, ઘણી બધી વસ્તુઓ ઉપર સરકારના ડાયરેક્ટ નિયંત્રણ હોય છે, બરાબર. જેમ કે રેલવે કે બસ ભાડા નક્કી કરવા હોય તો એમાં સરકાર એમાં યોગ્ય નિયંત્રણ રાખે, કારણ કે જીવન જરૂરિયાતની વસ્તુ હોય તો એમાં પણ સરકાર નિયંત્રણો રાખે. મન ફાવે એટલા ભાવ કંપની ના લઈ શકે.
બરાબર? તો એમાં સરકારી નિયંત્રણો પણ અસર કરતા હોય છે. એટલે એ પ્રકારની કોઈ વસ્તુનું આપણે ઉત્પાદન કરતા હોય તો ત્યાં સરકારી નિયંત્રણોને પણ આપણે ધ્યાનમાં લેવા પડે. હરીફ કંપનીની કિંમત નીતિ શું છે તેને અહીંયા ધ્યાનમાં લેવી પડે, કારણ કે હરીફ કંપની કઈ રીતે એ કિંમત નક્કી કરે છે અને એ પ્રમાણે આપણે શું કરવું પડે, જ્યારે પણ વેચાણ અથવા તો કિંમત નક્કી કરીએ છીએ તે એ પ્રમાણેની હોવી જોઈએ. ગ્રાહકોની અભિરુચિ અને વલણ. ઘણા ગ્રાહકોને કઈ રીતે કઈ વસ્તુની વધારે માંગ છે અથવા તો ગ્રાહકોનું વલણ કેવું છે, કારણ કે ગ્રાહક આપની કિંમત જોશે વસ્તુની અને એ પરથી નક્કી કરશે કે આ વસ્તુ ખરીદવી કે નહીં. ગ્રાહક બે ત્રણ વસ્તુ જુએ છે. આપણે પણ જ્યારે ખરીદી કરવા જઈએ તો એક જ પ્રકારની વસ્તુઓ ત્રણ અલગ અલગ ભાવે મળતી હોય અને ત્રણેયની ગુણવત્તા એક સરખી હોય તો આપણે જે સૌથી ઓછા ભાવમાં મળતી હશે તે વસ્તુ લઈ લઈશું. અને એટલા માટે કિંમત નિર્ધારણ કરો ત્યારે ગ્રાહકની અભિરુચિ અને વલણને પણ ધ્યાનમાં રાખવું પડે કે ગ્રાહક કઈ કિંમતમાં ખરીદવા માટે તૈયાર થઈ જશે. વેચાણ વૃદ્ધિ કાર્યક્રમ કરવામાં આવે. ઘણા બધા વેચાણ વધારવા માટે શું કરવું પડે? કિંમતને ઓછી રાખવી પડે, બરાબર? તો ત્યારે પણ આપણે અહીંયા એવું રાખી શકીએ કે વસ્તુની કિંમતને એ પ્રકારે રાખવાની કે વેચાણની વૃદ્ધિ થાય. ઘણી વખત આપણે વેચાણના એકમો વધારવા હોય તો કિંમતને ઓછી પણ કરવી પડે. હાલ દસ રૂપિયામાં વેચી રહ્યા છે પણ ઓછા એકમ વેચાય છે, તો આપણે નવ રૂપિયા કિંમત કરીને આપણે વેચાણને વૃદ્ધિ કરી શકીએ. તો એ પણ એક પરિબળ અસર કરતું હોય છે. બજારનું કદ ખૂબ અસર કરે છે, બરાબર? કારણ કે તમે કયા પ્રકારની વસ્તુ બનાવો છો અને એના ખરીદનાર કેટલા છે તે અહીંયા પરિબળ અસર કરે. તમે એવી વસ્તુ બનાવો છો કે જેમાં બજારનું કદ ખૂબ વિશાળ છે, કે જ્યાં ઘણા બધા ગ્રાહકો તૈયાર છે વસ્તુ ખરીદવા માટે, તો પછી એ વસ્તુની કિંમત વ્યાજબી હોવી જોઈએ અને નફો ઓછો રાખીને આપણે વેચાણ વધારી શકીએ, તો એ એક અસર કરે છે. વસ્તુના જીવનચક્રના તબક્કા ખૂબ અસર કરે, કારણ કે સૌથી પહેલું વસ્તુનો પ્રવેશ થાય, પ્રવેશ પછી તેની વૃદ્ધિ થાય, પછી સ્થિર થાય અને છેલ્લે એ નીચે. ચાર તબક્કા મુખ્યત્વે વસ્તુના આવે. તો જ્યારે પ્રવેશ કરાવીએ ત્યારે ઓછી કિંમત હોય, ધીમે ધીમે જ્યારે વૃદ્ધિ કરો વસ્તુની, વેચાણ વધારવું હોય તો ઓછી કિંમતે, પછી એક કિંમત સ્થિર થાય, પછી પાછી જ્યારે એ વસ્તુની માંગ ઘટતી જાય ત્યારે પણ આપણે કિંમત ઓછી કરીને એ વસ્તુને ચલાવવી પડે. તો આ એના અલગ અલગ જીવનચક્રના તબક્કા અને એ પ્રમાણે કિંમત નિર્ધારણ થાય. એના સાથે સાથે માંગની મૂલ્ય સાપેક્ષતા અસર કરે છે, બરાબર? તો માંગ કેવી છે વસ્તુની તે પ્રમાણે પણ આપણે એની કિંમતને અસર કરે અને વસ્તુની ભિન્નતા અને વેચાણ વૈવિધ્ય પણ ખૂબ અસર કરે છે. એક જ વસ્તુને આપણે અલગ અલગ પ્રકારે વહેંચીએ, ભિન્નતા રાખીએ કે સો ગ્રામના પેકિંગમાં, પાંચસો ગ્રામના, અથવા તો આપણે ઘણા બોક્સ પેકિંગ કર્યા, ગિફ્ટ પેકિંગ કર્યા, તો એની કિંમત બદલાઈ જાય. આપણને લૂઝમાં મળતું હોય, છૂટક મળતું હોય તો એ વસ્તુની કિંમત ઓછી હોય, પણ એ જ વસ્તુને તમે પ્લાસ્ટિક બોક્સમાં લાવો તો કિંમત વધી જાય, ગિફ્ટ પેકિંગમાં લાવો તો કિંમત વધી જાય.
બરાબર? અને વેચાણના વૈવિધ્ય રાખી શકાય કે એક રૂપિયામાં પણ ચોકલેટ વેચાય, પાંચમાં પણ વેચાય, દસમાં પણ વેચાય. તો આ રીતે વૈવિધ્ય રાખીને પણ આપણે તે કિંમતનું નિર્ધારણ કરી શકીએ. તો આ બધા અલગ અલગ પરિબળો અસર કરતા હોય છે. તો અહીંયા આપણે મુખ્યત્વે વસ્તુની કિંમત નિર્ધારણ શું છે તેના વિશે ચર્ચા કરી, સાથે સાથે એના હેતુઓ અને અસર કરતા પરિબળો વિશે ચર્ચા કરી. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।